હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ આજ તો આપણે હાઈતમ એટલે આનંદનો દિવસ, કારણ કે કાલ આઈટમ છે એટલે કૃષ્ણ ભગવાનના જન્મ દિવસની અગાઉ એક દી તૈયારીઓ બધા મીંડા કરવા બધા એન આનંદથી ફરે છે. જો નૈના કરે હે ચૂલા પૂજન.
હા, એટલે આપણે આ બે ચૂલા ખાઈ રહ્યા છે ને એક ચૂલો ચાલુ રાખ્યો છે. ચા પાણી કરવા પડે ને રસોઈ તો આજ કઈ હાઈતમને આપણે બનાવવાની છે જ નહીં.
હા હા
આ હાઈતમમાં ગરમ ગરમ વસ્તુ કોઈ નહીં ખાય, ઠંડુ એક દિવસ ખાઈ લે.
હા
અને આપણે જો ચાંદલા કરી લીધા ને નાગલા ચડાવી લીધા, એટલે આ બે ચૂલા ચાલુ નહીં કરવાના. એ ગમે એ રસોડામાં આવે ને તો એને ખબર પડી જાય.
હા,
એટલે આ ચૂલા, એટલે આપણે ચૂલા પૂજન કરી લીધું. અને હવે આ દેહી તો બધું વહી ગયું, આ જ ચૂલો પૂજવો પડે
ઈ દેશી ક્યાં ચૂલો, ઈ ચૂલો ઓલો પેલા જમાનાનો ચૂલો હતો એટલે આપણે માટીનો ચૂલો અને બળતણથી રાંધતા.
માટીનો.
અત્યારે આધુનિક યુગ આવી ગયો, લોઢાના ચૂલા અને ગેસથી થાય છે. બાકી તો બને તો રસોઈ જ.
હા, એ તો આપણે જમી જ છે,
હા, આને ચૂલો જ કહેવાય અને ઓને ચૂલો જ કહેવાય. આમાં કઈ ફેરફાર નહીં, સમય પ્રમાણે પરિવર્તન ખાલી આવ્યું છે. જો આજે એટલે કે આપણે હાઈતમ અને કાલ આઈટમ, એટલે આનંદ તો કઈ ઘટે નહીં એવો જ છે. પણ તેમ છતાંય આનંદ તો ગમે એટલો હોય, પણ
કામ તો આપણું હોય એ સંભાળવું જ પડે. આપણે હાઈતમ આઈટમ કે કોઈ પણ પરબ હોય, આપણે વાડીએ આવીને આપણો મોલ જોઈને એ જ આપણો આનંદ.
એટલે વાડીએ તો આપણે આવવું જ પડે, એમાં હાલે નહીં. આ તો ઠીક કુદરતની દયા થઈ ગઈ છે અને આજ રાતે આપણે પાણી જેવો વરસાદ થઈ ગયો અને અત્યારે ધીમા ધીમા સાટા ચાલુ છે, એકદમ મજા આવે એવું છે.
અને વાતાવરણ એક વરસાદી માહોલ થઈ ગયો છે,
એટલે હાઈતમ એમને આનંદથી જાહે, કારણ કે નકર તો હાઈતમના થેપલા વાડીએ ખાવા પડે ને તો થોડુંક વહમું લાગે.
તો ખેડૂતને ઉપાધિ થઈ પડે
હાઈતમ આઈટમ બે દી વાડીએ જ રહેવું પડે, કારણ કે એમાં કઈ પાણી વારવાનો હપ્તો તો નથી રખાતો.
પાણી વારે.
હાલો દવા છાંટવી હોય કે કોઈ હાથી આખું હોય એનો હપ્તો રાખો, પાણીનો જો બે દી હપ્તો રાખી તો પાછું બધું લંકાઈ જાય. એટલે આજુ ખાલી આપણે ઘરે થેપલા ખાવાના છે એનો આપને ખૂબ આનંદ છે. ની કાળિયા ઠાકોરની દયા, નકર એની દયા વિના કોઈ ખેડૂ ઘરે થેપલા ન ખાઈ શકે.
હા,
અને આપણે જે મરચી છે એમાં આપણે કાલ દવાનો રાઉન્ડ લીધો, એટલે કે જે પ્રોફેનો સાયપર ભેગી આવે છે એ અને કોરાજન ઈરુ માટે એ આપણે કાલે દવા છાંટી દીધી, એટલે બધી છટાઈને કમ્પ્લીટ થઈ ગઈ. આજ વરસાદ થયો એટલે હવે કાંઈ એને વાંધો ન આવે. અને એટલો બધો ભયંકર આપણે કુકડી નથી, નકર કોઈ હેવી રાઉન્ડ લેવો પડે. અને ઘણાય કોમેન્ટમાં પૂછતા હોય કે વધારે થીપ્સ હોય કુકડ તો કઈ દવા છાંટવી, તો હવના એરિયાનું વાતાવરણ અને હવ હવના એરિયા પ્રમાણે દવા છાંટતા હોય. પણ મારા અંદાજ મુજબ ડવ કંપનીનું ડેલિગેટ આવે છે, ડવ કંપનીનું થ્રેસર આવે છે, બીએસએફનું એક્સપોનસ આવે છે, સિજન્ટાનું સિમોડિસ આવે છે. આ ચારમાંથી કોઈ પણ દવા તમે છાંટો એટલે હોય સો ટકા કુકરને વહી જ જવું પડે, એમાં હાલે નહીં. પછી પાછી આવે દસ દી પછી તો એક વસ્તુ અલગ છે, બાકી એક ફરે તમારી મરચી એકદમ ચોખ્ખી થઈ જાય. અને એટલો બધો હેવી એટેક ન હોય તો પછી તમે પ્રોફેનો સાયપર મારો, મોનોકોટોફોસ મારો અથવા ઇથિયોન સાયપર ભેગી આવે એ મારો, તો એનાથી કંટ્રોલ થઈ જ જાય. પણ પછી તો હવ હવના એરિયા પ્રમાણે હવ છાંટતા આપને પૂછ્યું એટલે આપણે માહિતી દીધી, પણ એ દવાથી તો હોય સો ટકા વહી જ જાય એમ.
અને આપણે મરસીમાં રોગ છે નહીં, નવ લગભગ આવશે નહીં બહુ.
ના, મરચીમાં રોગ અત્યારે નથી. એનું કારણ એક જ છે કે વાતાવરણ ઠંડુ હોય ને એટલે ઠંડા વાતાવરણમાં થીફ હોય જે આ કુકડ આવે એ ઠંડા વાતાવરણમાં આમ હેરફેર ન કરી શકે, એક જ ઠેકાણે બેહે ને એક ઠેકાણે બેહે એટલે તમે કોઈ પણ દવા મારો તો પરબારી મરી જાય. અને ફૂલ તડકો હોય ત્રીસ પાંત્રીસ ડિગ્રી કે પચીસ ડિગ્રી, ખુલ્લું વાતાવરણ થાય ને એટલે તડકામાં મંડે હરવા ફરવા. આપણે ખેડૂત નથી કહેતા કે રાતે દવા છાંટી તો રિઝલ્ટ સારું આવ્યું, એનું કારણ કે રાત પડે ઠંડો પોર થાય ને એટલે એ બધી એક ઠેકાણે બેસી જાય, એને ટાઢા પોરે કાં ખાવું પીવું ગમે નહીં. એટલે આપણે રાતે ઘણી ફેર દવા છાંટી તો એનું રિઝલ્ટ સારું મળે. એટલે અત્યારે વાતાવરણ એકદમ ઠંડુ છે, એસી જેવું, એટલે મરચી કૂણી છે ને હજી બને ત્યાં લગી મરચાં જ્યાં લગી વધારે ન આવે ત્યાં લગી કુકરનો પ્રશ્ન ઓછો રહે. અને આવું ને આવું વાતાવરણ કદાચ મરચાં આવે ને તોય કુકર ન આવે.
હમ
અને આપણે મરચાં આવી ગયા છે.
હા, આવી ગયા છે. કાંતિભાઈ રોજ તોડી આવે જ છે કેટલા કેટલા.
હા, જો આમ આવે છે ને આમ ગોતો એટલે જો આ મરચા ચાર પાંચ ચાર પાંચ મરચા બધે થઈ જ ગયા છે. એટલે હવે
હવે આપણે લેવા નથી પડતા ઘર માટે, તો એથી જાજા મળી જાય, પણ એમ કે લેવા નથી પડતા.
હવે લાગે મરચા બધે આવી ગયા એમ. હવે જો હવે આપણે વાડિયાથી આવ્યા તો અહીંયા મોંઘેરા મહેમાન એટલે કે ધીરુભાઈ મુચ્છુવાળા આવીને બેસી ગયા, કારણ કે આમ તો ધીરુભાઈને કેતો કેતો તો કે આવો હાઈતમ કરવા તો ના પાડતા હતા, પણ આપણું તો કઈ માન ન રાખ્યું. પણ કાંતિભાઈ એના માઈસિયર ભાઈ છે કે હું હાઈતમ કરવા આવ્યો છું તો તમે આવો કે આપણે ગઈ હતી હાઈતમ સાઠ વર્ષ.
જામજોધપુરથી મહેમાન આવ્યા છે, મારા માસીના દીકરા, આપણા ભાઈ છે. આટો મારો પ્રેમથી આવ્યા મામાની ઘરે.
મામાની ઘેરે.
તો અમે બે અમે બેઠા છે, બરાબર ને?
અને હાઈતમ તો મામાના ઘરે જ હારી લાગે ને. હે
આપણે આપણે જો કાંતિભાઈ આવી ગયા, ધીરુભાઈ આવી ગયા, કિલાભાઈ તો બિસાડા સ્વર્ગવાસ થઈ ગયા છે, હવે એનું તો કઈ આશા ન રહે. હવે આપણે એક ભાણે જ રહી જાય છે, ભાનુભાઈ પંડ્યા, એને તેડાવી દ્યો.
પણ એને કાંતિભાઈ ફોન કરે ને તો એનું માન રાખે, પણ એમાં એવું છે કે એની તબિયત બરાબર ન રહે એટલે એ ન આવે, નકર બધા ભેગા થઈ ગયા હતા અહીંયા.
એ પૂના જવાનું કહેતા હતા, કદાચ ગયા હોય.
તો ભેગા થઈ જાય. આવ્યા તો ભેગા થઈ જાય.
હમ
હમ
પૂના જવાનું કહેતા હતા કદાચ બે.
જવાનું કહેતા હતા.
હા, એટલે હે ને, એટલે આમ જો આપણા ભાણે જ તો બધા અહીંયા છે, તો બાપુજી ને બધા અહીંયા થઈ જાત એમ.
કઈ વાંધો નહીં, ધીરુભાઈ તો આવી ગયા. હા હા,
એટલે કાંતિભાઈ ની મજા આવે ને, માસી બધા ભેગા થાય તો. કા કાંતિભાઈ? હા
આવે તો ભેગા થાય, આટો દોરો ન આવે ક્યાં થાય?
હા
લગ્નમાં થાય કે ગમે કોઈ પ્રસંગ હોય તો ભેગા થવાના હોય, હા,
કરવા જોઈએ.
હા, આપણે દેવાંશની જન્મમાં ભેગા થાય બધા પાછા.
બરોબર ને?
દેવાંશની જનોઈમાં તેડાવા બધાયને એક લાખ માણસ રહોડું કરવું
ના ના, આમાં ભરી લેવું વહેલું વૈયા જાય પેલા કા
આપણે જનોઈ વહેલી જ દઈ દઈ, પાંચ વર્ષ પછી જ દઈ હકી, એથી પેલા દઈ ન હકી, નકર દઈ દઈએ આપણે. કા કાંતિભાઈ?
બરાબર કાંતિભાઈ, પેલી જણો દઈ દઈએ.
પરસ કરે એવું થાય, લગ્ન જેવું સરસ બસ બરાબર.
હા બસ, ના ના, હવે જલસો જ કરવો હોય, બીજું હું નહીં
અને બધું મેનેજમેન્ટ કાંતિભાઈ હોપી દેવું છે, આયોજન બધું કાંતિભાઈ કરવાનું.
ઓકે. હા
પાંચ લાખ રૂપિયા કાંતિભાઈ હાથમાં દઈ દેજો તમને.
હા, બધું
જણાઈ દેવા વાળા આપણે છે ને જેતપુરમાં બ્રાહ્મણ અસલ છે.
જો જો જેતપુરમાં હે બ્રાહ્મણ, ત્યાંથી લઈ આવવા.
આઈ ખાને.
હાઈતમ છે એટલે હાઈતમ ના ખાવાનો હોય થેપલા, દહીં ને આપણે જે બધી મીઠાઈ બનાવી, પણ એ તો ખાલી આપણે નાસ્તામાં રાખવાની હોય, આપણે ભેળ બનાવવાની છે. કારણ કે આવું બધું તો એમ કે બધા ભાવે નહીં એમ કે, એટલે આપણે ભેળ બનાવી નાખીએ એટલે તગારું એક જ બનાવી નાખી, એટલે બધાને થઈ જાય એક વારમાં. એટલે આપણે જો ચવાણું લઈ લીધું અને ડુંગળીનું કટિંગ ચાલુ જ છે, અમારે બે બેનું છે એ ડુંગળી સુધારે છે. અને ધીરુભાઈને કીધું તમને મહેમાનને હાટું જ આપણે મીઠાઈ બનાવી, એટલે મહેમાનને પેલા મીઠાઈ દઈને ચાલુ જમવાનું કરાવી દીધું.
અમે ધીરુભાઈ તો દહીં અને પૂરી ખાવા માંડ્યા અને નૈના ભેળ બનાવે એ થોડીક પછી વાહેથી ખાવું.
એ વાત સાચી તમારી. આપણે જો બટેકા તો કાલે બાફી લીધા, આજ કઈ ગરમ તો ગરમ તો કઈ ખાવાનું હોય નહીં, એટલે ચવાણું લઈ લીધું. હવે મમરા લઈ લઈ, પછી બટેકાનો મસાલો ને ડુંગળી નાખીને હમણાં છોકરીઓ બધા ભેળની વાટે જ છે.
પણ માણસો એટલા હે ને, સત્તર જણા હે બધાયથી.
તો જ હાઈટમ લાગે, નકર હાઈટમ આમાં દેખાય નહીં.
બાકી ચાર જણાની હઈ તો મજા ન આવે.
હા, આમાં છે ને અત્યારે એટલા બધા માણસો ને એમ થાય કે તહેવાર આવ્યા, અને તહેવાર તો મેન મામાના ઘરે તો હાઈટમ મેન હોય, ભાણેજરા હોય ને તો જ હાઈટમ જેવું લાગે.
હા,
જો આમ અમારા કાંતિભાઈ આમ બેહી ગયા છે, એને તો ગયરા થેપલા ને દહીં, અને કાંતિભાઈ ને દહીં હજી દેજો હો કાંતિભાઈ લેજો. અને મોહનથાળ
હાલો, એ બધા આવી જાજો હવે ઘરે. આમ તો મહેમાન ઘણા હે, બધે ભાઈઓ કુટુંબમાં મહેમાન જાજા આવ્યા હોય એટલે બધા એને આનંદ થાય તો આખો દી મજા આવી બધા ભેગા બેહી. અને અત્યારે આપણે આવ્યા ગાય દોવા, પણ ગાય દોવા તો ચાલુ વરસાદ આવવું પડ્યું, કારણ કે હવામાન ખાતાને આગાહી છે એ પ્રમાણે વરસાદ આપણે ધીમો ધીમો આખો દી ચાલુ રહ્યો. ભારેથી અતિ ભારે નથી, કોઈ બે ચાર ઇંચ કે પાંચ ઇંચ, પણ આખો દીનો એક દોઢ ઇંચ જેવો વરસાદ છે, એટલે પાણી પાવું પડે એમ નથી.
પૂર આવે એવું નથી.
આપણે સવારે કહેતા હતા કે વરસાદ ધીમો ધીમો ચાલુ થયો છે એટલે હાઈતમના થેપલા વાડીએ નહીં ખાવા પડે, અને હકીકતમાં એવું થઈ ગયું, એટલે એનો ખૂબ આનંદ છે આપને, કારણ કે
અને એમાં જે વાડીએ લોકો રહેતા હોય ને બધાને કોઈને હપ્તો ન પડવા હોય તમને ફરજિયાત ભગવાને બધાને હપ્તો દઈ દીધો.
હા
ન જાય કોઈ કોઈ ખેડૂત એમ ન સમજી કે આ કામ કરી નાખો એમ, બધાને હપ્તો ભગવાને જ દીધો.
હા અને ખૂબ આનંદ છે, કારણ કે બધાય ખેડૂતને હાઈતમ આઈટમ એવી મજાની જાહે, એનો આપને બહુ આનંદ છે એમ.
હા, આપણે વરસાદની જરૂર હતી ને વરસાદ આવી જાય એટલે આનંદ જ હોય, નકર અડધું પાણી અત્યારે છે એમાંથી ઉપયોગ થઈ જાય પાછું ઈ.
હા હા, અને આ પાણી ટોક પડ્યો રે, પાવું ન પડે, અને બધા આનંદથી જન્માષ્ટમી ઉજવી આપણે.
હા
હાલો, હવે આપણે વરસાદ ધીમો ધીમો ચાલુ છે એટલે ધીમે ધીમે ઘરે જાય હવે.
હા
જો આપણે આજ આખો દી વાતાવરણ તો ઠંડુ રહ્યું, એટલે આમ તો ગરમી તો નથી થતી, પણ મચ્છર ને માખીનો ઉપદ્રવ હતો. આજ ગંગાને ને જમનાને ને રાધાને ને એવી મજા આવી છે કે બેઠી રહી એમને, કાંઈ ઉપાધિ નથી.
હા, પંખો છે
લાઈટ એક નો જ આવી જોઈએ, લાઈટ જાય તો પ્રશ્ન રહે,
ના, આટલા ધીમા વરસાદે લાઈટ નો પ્રશ્ન નો રે.
કારણ કે મેન પ્રશ્ન તો કે કસકાઈ ન થઈ, કારણ કે પવન એક ધારો ચાલુ હોય ને એટલે એમને જમીન કોરીને કોરી રહે, હુકાઈ જાય, એટલે એને બેહવાની મજા આવે.
એટલે આપણો મેન ધ્યેય ઈ હે કે ગાયોને સુખી કરવી પડે, સુખી થઈ ગયું હવે.
હા, એને સુખ આવી ગયો હવે.
અને આજે આગળ આગળ જતા જતા જેમ અમે સુખી થતા જાવ ને એમ અમારે ગાયું સુખી થતી જાય.
હા,
આપણે સપનું એવું જ છે.
નકર તેથી આપણે જો આવ્યા ગાય પૂજન કરવા, તેથી આમ એક ધારા ટાંગા આમ ઉપાડ્યા ઉપાડ, જો અત્યારે ટાંગા નથી ઉપાડતી, કારણ કે મજા આવે એટલે.
હા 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 Devansh ને તો મજા આવી ગયા બધા, એની બેનું છે ને એટલે રમવાની. મોબાઈલમાં શું હતું?
શું હતું? શું હે
હે, શું હતું?
બાવો.
શું હતું?
બાબો?
બાવ બાવો હતો.
હું હતું?
હું હતું? મમ્મીને કે, મમ્મીને કે.
કેવું હતું?
જો અહીં જો
કેવો હતો ભૂત કે તો?
એમ આખું સિવારું ભૂ હતું.
આવી આવી.
ઓય બાપા, બીક લાગે. કેમ કરતું તું પછી? કેમ કરતું તું?
કેમ કરતું તું ભૂત? મમ્મીને કે કેમ કરતું તું કે તો?
ભૂત
કેમ કરતું તું?
કેમ કરતું દેખો? કેમ કરતું તું? હે, કેમ કરતું તું? કેમ કરતું તું? ઓય બાપા, બીક લાગે. કરતું તું?
બાબા, ભૂત કેમ કરતું તું? મમ્મીને કે તો ખરા.
ઓય બાપા, બીક લાગે હો મને દેવાંશ.
દાઢી વાળો બાવો હતો, કેવો બાવો હતો?
મમ્મીના મોબાઈલમાં ભૂત હતું એટલે અમારો દેવાંશ મોબાઈલ તો હાથમાં લેતો જ નથી. અમે બહાર જઈને તો કોઈક બાજુમાં વ્યક્તિ બેઠી હોય ને એમ કે આને મોબાઈલ દો ને બેન થોડીક વાર બેહે, તો મેં કીધું અમારે તો એ કહે એને આદત છે ને મોબાઈલ અડે નહીં, ઘા કરી દે.
ઓલો દાઢી વાળો બાવો કેમ કરતો તું?
એક રમવાની વાત હોય, એને રમવા વાળા હારે હોય ને આવી રીતના બધા, એટલે આખો દિવસ રમે રાખ.
બાત લાગે બાપા.
હા, અને મોબાઈલમાં તો આપણે આવી રીતના કહી દે એટલે સમજી જાય છે હજી.
જો આપણે નૈના નહીં અને મમ્મીનો વિડીયો કોલ આવ્યો હે, કારણ કે હાઈતમ કરવા બધા ગયા હોય અને આ નથી ગયા એટલે હવે વિડીયો કોલ માથે હાઈતમ કરી લઈએ એમ.
મને એમ થયું કે ત્યાં બધી બેનો ભેગી થઈ હોય અને હું એક અહીંયા છું, એટલે મને થોડુંક થાય તો ખરા ને કે મારા મમ્મીને ઘરે હું ગઈ હોય તો કેવી મને મજા આવે એમ.
તમે એક જ નથી, બધાય છે. ભારતીબેન છે, આરતી છે, અમિતા છે, બધાય છે. તમે ને બાવ નથી.
એ તો મમ્મી દુનિયામાં હે ને માને તો એને સંતાન વગરનું ખાલું દેખાય જ. એને કઈ ગા દવા દે ને એટલે ન થાય, નકર તો આવત ગા.
પોર જઈ આવજો બીજું હું હવે. આમ જો રોવા નો મનતી હો. હા
ના ના, રોઈશ નહીં, કારણ કે આપણે હાહરે કઈ દુઃખ છે નહીં, અને હવે પેલા જેવા કઈ દુઃખ છે નહીં. માવતરે રહી એમ જ હાહરે જ રહેવાનું છે, મોજ જ છે ને બા આપણું અહીં સારું ધ્યાન રાખે છે, મારી મમ્મી જેવું જ. એટલે રોઈશ નહીં, પણ થોડીક ઉદાસ થઈ જાય, કારણ કે મને ઓલું ગીત યાદ આવે અત્યારે. મને અત્યારે તો લગભગ સ્ટેટસમાં હાઈતમ આઠમ આવે એટલે બધી છોકરીઓના સ્ટેટસમાં એ ગીત હોય કે હાથમાં આવે ને પિયર મને સાંભળે રે. એટલે અત્યારે મને આખો દિવસ આજ તો એ ગીત જ મગજમાં ઘૂમ્યું છે, કારણ કે આજ મને મારું પિયર બહુ સાંભળે છે.
એ વાત સાચી.
અને એમાં પાછા જ્યાં બધા ભેગા થયા હોય ને, અને અમે અહીંયાનો પરિવાર અહીંની જેમ અમારે મોટો, અમે સાત બેનું, પછી મારા મોટા બાપુજીની દીકરીઓ બધા મારા મમ્મીની ઘરે જ હાતમ કરવા આવે, એટલે અમારે ત્યાં તો પચીસ ત્રીસ જણા થઈ જાય, એટલે બધું સાંભળે છે. અને તો અહીંયા બધાની કમી પૂરી થઈ જાય છે.
હા, અહીંયા એવું જ છે.
હા.